એની શરૂઆત કરવાની અને આસન સમજો કે એમ કે રિલેક્સ, બરાબર, છોડી દો આસનને. તો એ વખતે તમારે શું કરવાનું? એ વખતે તમારે ધીમે relax, relax, yes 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 very good બેટા, વેરી ગુડ. બહુ
યોગ ચેમ્પિયન, યોગ ચેમ્પિયન, યોગ ચેમ્પિયન.
Good morning. આજના નર્મદા ડિસ્ટ્રિક્ટ યોગ એસોસિએશનની સ્પર્ધા ડિસ્ટ્રિક્ટ લેવલની, એની અંદર જે વિદ્યાર્થીઓ આવેલા છે તેની અંદર વેટ કેટેગરીમાં આઠથી દસ, દસથી બાર અને બારથી ચૌદ વર્ષના જે બાળકો છે એ બાળકો રાજ્ય કક્ષાએ પાર્ટિસિપેશન માટે જઈ રહ્યા છે. તો ખૂબ સારું પરફોર્મન્સ બતાવીને નર્મદા જિલ્લાનું નામ રોશન કરે એ માટે એ લોકોને હું શુભેચ્છાઓ પાઠવું છું. નર્મદા ડિસ્ટ્રિક્ટ યોગ એસોસિએશનના એ જે સેક્રેટરી કે ડૉક્ટર નીતિશ કુમાર જીવા, હું અહીંયા યોગની અંદર છેલ્લા લગભગ ઓગણીસો પંચાણુંથી લઈ પંચાણુંથી લઈને અત્યાર સુધી અનેક વિદ્યાર્થીઓને રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ યોગની અંદર આપણે મોકલી આપેલા છે અને ખૂબ જ સારું પરિણામ એ નર્મદા જિલ્લાનું એ રહ્યું છે. દર વર્ષે આપણા ડિગ્રી કોલેજના પણ વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો યોગની અંદર નેશનલ કક્ષાએ એક પણ વર્ષ ખંડિત થયા વગર હાલમાં પણ એ રાષ્ટ્રીય લેવલનું પ્રતિનિધિત્વ કરે છે. તે માટે હું નર્મદા જિલ્લા વતી આ બાળકોને પ્રોત્સાહન આપું છું અને શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.